રાજકોટ ભાજપ કાર્યાલય ખાતે ચાલુ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન પત્રકારોએ સવાલ પૂછતા કોન્ફરન્સ મૂકી નેતાઓ ચાલતી પકડી સૌથી પ્રથમ માધ્યમથી તારીખ પચીસ શનિવારના રોજ રાજકોટના આંગણે ટીઆરપી ગેમ ઝોનની અંદર એક અતિ કરુણ અને દુઃખદ ઘટના બની ગઈ જેમાં સત્યાવીસ લોકોના મૃત્યુ થયા છે રાજકોટ માટે આ અતિ કરુણ ઘટના છે દુઃખદ ઘટના છે આપણા સૌ સ્વજનોની જે રીતે એમના મૃત્યુ થયા છે રાજકોટ શહેર ભારતીય જનતા પાર્ટી વતી સૌ પ્રથમ આ તમામ દિવંગતોને શ્રદ્ધાપૂર્વક નમન કરું છું શ્રદ્ધાંજલિ આપું છું પરમ કૃપાળુ પરમાત્મા ને પ્રાર્થના કરું છું કે તમામ દિવંગત આત્માઓને મોક્ષ આપે બીજું ખાસ અગત્યની જાહેરાત એ કરવાની છે કે જે કાંઈ ઘટના બની છે એ અતિ દુઃખદ ઘટના બની છે આપણને બધાને ખ્યાલ છે કે અઢારમી લોકસભાની ચૂંટણી સમગ્ર દેશમાં ચાલી રહી છે જેનો સાતમો તબક્કો પણ પહેલી તારીખે પૂર્ણ થવાનો છે અને ચોથી તારીખે એનું પરિણામ પણ આવવાનું છે ત્યારે રાજકોટ ભારતીય જનતા પાર્ટીએ આ પરિણામ આવ્યા પછી કોઈ પણ પ્રકારની ઉજવણી ન કરવી એ પ્રકારનો નિર્ણય કર્યો છે કારણ કે આ આપણા સ્વજનો છે અને આ સ્વજનોના દુઃખમાં ભાગ લેવા માટે સમગ્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એમની સાથે હોય એ સ્વાભાવિક છે ત્યારે કોઈ પણ પ્રકારની ઉજવણી ન કરવી એ પ્રકારનો ભારતીય જનતા પાર્ટી શહેર એકમે નિર્ણય લીધો છે જે કાર્યકર્તાઓને મતદાન ગણતરીના સ્થળ ઉપર જે જવાબદારી સોંપવામાં આવી છે એ જ કાર્યકર્તાઓ ત્યાં હાજર રહેવાના છે એ જ કાર્યકર્તાઓ સિવાયના કોઈ પણ કાર્યકર્તાઓ હાજર ન રહે એવી આપના માધ્યમથી અપીલ પણ કરું છું કોઈ પણ શુભેચ્છકો હોય કે કોઈપણ પ્રકારના ટેકેદારો હોય એ ત્યાં ન આવે એવી પણ અપીલ કરું છું અત્યંત સાદગીપૂર્વક આખો ચૂંટણીના પરિણામ પછીનો માહોલ રહે એ પ્રકારની અમારા આદરણીય રૂપાલા સાહેબની પણ લાગણી છે અને પરિણામ સ્વરૂપ આપ સૌને આજે અહીંયા નિમંત્રિત કર્યા છે મારી ખાસ આપ સૌને વિનંતી છે કે ચોથી તારીખના પરિણામ પછી

એને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ગોઠવવાના છે છવ્વીસ ડેડ બોડી સોંપાઈ ગયા છે એક ડેડ બોડી એ આવી ગયું છે તો એના સગાવાળા સવારે લેવાના છે કાલે સવારે લેવાય જે અગ્નિદાસ થવાય થઈ જાય પછી સમગ્ર ભારતીય જનતા પાર્ટી રાજકોટ એકમ અને અન્ય સામાજિક સંસ્થા એ દિવંગત આત્માના કલ્યાણ અર્થે એક શ્રદ્ધાંજલિ સભા માત્ર રાજકોટ લોકસભામાં ઉજવણી બનવું હોય જોઈએ આજુબાજુમાં પણ હોવી જોઈએ ધ્રોલ ના માણસો પણ મહિલા છે ગીર સોમનાથ કે

અમારા હોમ મિનિસ્ટર આવ્યા ત્યારે પણ અમે હાજર હતા પછી મળવાના છે સતત સવારે છ વાગે ના જોઈ બધા તૈયાર થઈને આવી ગયા તા અને એ જ્યાં સુધી રહ્યા ત્યાં સુધી અમે હાજર રહ્યા સડક થી લાશો પાસે તમે શું કરતા એમાં જાણવામાં અમને જરાય રસ નથી લાશો સુકામ એ જાણવામાં અમને બધા આવી દો પાઈ નથી તમે પદાધિકારીનામું આપશો રાજીનામું અઠ્યાવીસ મોદી નો ફોર્મ પાર્ટી મહત્વની છો તમારું મહત્વ નો પરિવાર જવાબદાર

જ્યારે એસઆઈટી ની રચના જ્યારે જ્યારે એસઆઈટી ની રચના રાજ્ય સરકારે કરી છે એસઆઈટી ની રચનામાં જે કંઈ પણ આવશે એ આપણને સૌને મંજૂર હોવું જોઈએ એમાં મંજૂર છું માનની મેયર પણ મંજૂર છે જે પ્રકાશિત અધિકારીમાં જેના નામ આવે બે હજાર એકવીસ ની મેટર હાલમાં પાર્ટી અમને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની જવાબદારી આપી છે મને સાત વર્ષ સાત મહિના પૂરા થયા આઠમો મહિનો ચાલે છે આ ઘટના ઉત્કાળમાં બનેલી છે તેમ છતાંય કહું છું તેમ છતાંય કહું છું કે ક્યાંય મારું નામ આવે તો મારી હું ક્યાં છું

માં મોટર ડ્રાઈવિંગ સેફ એન્ડ શ્યોર ડ્રાઈવિંગ ડ્રાઈવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને સો સો અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે